ગુજરાત સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ ઈ એફઆઈઆર દ્વારા નોંધાયેલી 5 વાહન ચોરીની ફરિયાદ સાથે અમદાવાદના રામોલ પોલીસ મથકમાં વાહન ચોરીનો ગુનોનો ભેદ સુરતની વરાછા પોલીસે ઉકેલી કાઢી ચોરાયેલી 6 વાહનો કબજે કર્યા છે. વરાછા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે રીઢા વાહન ચોર દિલીપ ઉર્ફે રાજ મંગાભાઈ ચકાણીને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા 6 જેટલા વાહન ચોરીના ભેદ ઉકેલી કાઢ્યા છે. તો પોલીસ દ્વારા તપાસ કરાતા વરાછા પોલીસ મથકમાં નોંધાયેલા વાહન ચોરીની 5 ઈ એફઆઈઆર અને અમદાવાદના રામોલ પોલીસ મથકમાં નોંધાયેલ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે.
વરાછા પોલીસ સ્ટેશનના માણસોએ ગઈકાલે પેટ્રોલિંગ દરમિયાન બે ઈસમોને એક મોટરસાયકલ સાથે પકડેલા. એમને પૂછપરછ કરતા એ મોટરસાયકલ તેઓએ ચોરી કરેલું હોવાનું જણાયેલું. તો એ બે જે પકડાયેલા ઈસમ હતા એમાં એકનું નામ દિલીપ રાજ મંગાભાઈ ચકાણી, કે જે મૂળ વતની ભાવનગર જિલ્લાનો અને અત્યારે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો હોવાનું જણાવ્યું. અને એના સાથે એક બીજો જે ઈસમ હતો એનું નામ મનીષભાઈ રમેશભાઈ મકવાણા અને એ પણ ભાવનગર જિલ્લામાં ભાવનગરના જિલ્લાનો હોવાનું જણાવ્યું. આ બંને ઈસમોએ મોટર ચોરી કરાયેલા હોવાનું જણાવતા એમની વધુ ઝીણવટપૂર્વક પૂછપરછ કરતા આ બંને ઈસમોએ ભેગા મળીને આ ચોરી કરાયેલા મોટરસાયકલ સિવાય બીજા 5 જેટલા મોટરસાયકલો ચોરી કરેલા હોવાનું જણાયેલું. તે પૈકી કુલ 6 મોટરસાયકલો પૈકી એક અમદાવાદ શહેરના રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને બીજા 5 જે મોટરસાયકલ હતા એ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુદી જુદી જગ્યાએથી ચોરી કરેલા હોવાનું જણાતા વરાછા પોલીસે બંને ઈસમોની ગુનાના કામે ધરપકડ કરેલી છે. 6 મોટરસાયકલો રિકવર કરેલા છે અને આ સિવાય પણ બીજા કોઈ વિસ્તારોમાંથી વધુ મોટરસાયકલોની ચોરી કરેલી છે કે કેમ એ દિશામાં પૂછપરછ હાથ ધરવામાં આવેલી છે.
પોલીસે રીઢા પાસેથી ચોરાયેલા 6 વાહનો પણ કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.